રેગ્યુલર ચેકઅપ કઈ ઉંમરથી કરાવવું જોઈએ અને એમાં શું કરવું જરૂરી છે પહેલાં?
એકવાર ક્યારેય નાનપણથી માંડીને સ્કૂલ એજમાં બી બાળક જાય ત્યારે એકવાર એનો હેલ્થ ચેકઅપ એટલે ઇસીજી અને એકો કરવો જોઈએ પહેલી વાર, કારણ કે ઘણી વાર જન્મજાત રોગ મિસ થઈ જતા હોય છે અને મોટી ઉંમરે નુકસાન થઈ ગયા પછી આપણને ખ્યાલ આવે છે. જો કે સ્કૂલ હેલ્થના એવા પ્રોગ્રામ્સ થતા હોય છે, પણ પીડિયાટ્રિશિયનને લાગે તો એક નવા જન્મેલા બાળક કે યંગર બાળકને 5 વર્ષની ઉંમર સુધીમાં એક ચેકઅપ થવો જોઈએ. બીજું કે જ્યારે એક્ટિવ સ્પોર્ટ્સમાં પાર્ટિસિપેશન ચાલુ કરો તો જેમ કે કોઈ ફૂટબોલ રમતું હોય કે બહુ સ્ટર્નસ ક્રિકેટ રમવાની કોઈ પેલામાં જવાનું, આગળ વધવાનું, એટલે કોઈ બી એક્ટિવ સ્પોર્ટ્સ, પ્રોફેશનલ સ્પોર્ટ્સમાં ઇન્ડક્ટ થતા હોય કે ચાલુ કરતા હોય તો ત્યારે બી એકવાર ચેક કરવું જોઈએ. કારણ કે આપણે ઘણા ટાઈમ પહેલાં, થોડા ટાઈમ પહેલાં જોતા હતા કે ક્રિકેટ રમતા રમતા અનેક લોકોના ડેથ થઈ જતા હતા. તો એ બી આવું કે એને કંઈક ખામી છે કે જે નાનપણમાંથી ક્યારેય પિકઅપ નથી થઈ અને અચાનક એને શ્રમ કરો કે જીમમાં થતું હોય છે, તો એ બધું ના થાય એના માટે એ અવસ્થામાં ત્રણ અવસ્થા એટલે ટીનેજમાં 15થી 20ની વચ્ચે એક ચેકઅપ થવો જોઈએ અને પછી મારી દ્રષ્ટિએ 30 વર્ષથી ઉપર દર 2 વર્ષે કોલેસ્ટ્રોલ, શુગર અને તમારું જનરલ બોડી ચેકઅપ અને 40 વર્ષની ઉંમર પછી દર વર્ષે એકવાર ચેકઅપ કરવો જોઈએ.